હવે એક પણ દાણો ખરાબ નહીં થાય. મગ હોય, તુવેરની દાળ હોય, ચોખા હોય, કોઈ પણ કઠોળ હોય, બિલકુલ પણ ખરાબ નહીં થાય મારી આ ટ્રીકથી. સૌથી પહેલાં તમારે કોઈ પણ આવો ડબ્બો લેવાનો છે. આની અંદર મગ હોય, દાળ હોય, કોઈ પણ હોય, ચોખા હોય, તો તમારે સૌથી પહેલાં આની અંદર એડ કરી દેવાના છે. હવે આની અંદર થોડાક લવિંગ એક ચમચી જેટલા અને કડવા લીમડાના પાન એડ કરવાના. આમ કરવાથી બિલકુલ પણ ખરાબ નહીં થાય. હજુ સુધી તમે ક્યારેય ગોળની અંદર લીંબુનો રસ એડ કરી અને ગરમ નથી કર્યો? એકવાર કરી જુઓ, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ગોળ લેવાનો છે, એની અંદર પાણી એડ કરવાનું છે. ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ તમે કરી શકો. જ્યારે પણ તમે ગોળ કે ખાંડની ચાસણી બનાવો છો ત્યારે એક ચમચી જેટલો જો લીંબુનો રસ એડ કરવામાં આવે તો એ ઝડપથી બની જશે.
માહિતી
આ શું ટ્રાય નથી કર્યો હજુ સુધી? સૌથી પહેલાં તમારે લેવાની છે કોઈ પણ દાળ, મગની હોય અથવા તુવેરની. અત્યારે હું મગની દાળ લઉં છું. ગેસ તમારે ઓન કરી અને જે આ દાળ છે એ ગેસ ઉપર થોડી એડ કરવાની છે. ગેસના બર્નર ઉપર જ થોડો ટાઈમ એને રાખવાની છે, અડધી મિનિટ માટે જ, બહુ વધારે નહીં. ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી દઈશું અને હાથ વડે થોડું પ્રેસ કરીશું. પ્રેસ આસાનીથી થઈ જાય, મતલબ કે એનો ભૂક્કો થાય તો એ દાળ, નહીં તો ઘણીવાર આની અંદર મિલાવટી દાળ પણ આવતી હોય છે જે પ્રેસ કરવાથી ભૂક્કો નથી થતો. એક સાથે દસ રોટલીઓ તૈયાર. અરે વાહ, ખરેખર મજા પડી ગઈ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લોટ બાંધી દેવાનો છે સોફ્ટ એવો. ત્યાર પછી આ રીતે એક પછી એક, એક પછી એક લોટનો નાનો ભાગ કરેલો મૂકવાનો છે અને સાથે થોડો ઘઉંનો કોરો લોટ પણ લગાવવાનો છે. તમે જોઈ શકો છો. તો દસ રોટલીઓ આ રીતે આપણે તૈયાર કરવાના છે. એક વિડીયોની અંદર મેં જોયું હતું કે આ રીતે દસ રાઉન્ડ કરી અને વણવાથી એક સાથે દસ રોટલીઓ તૈયાર. તમારા મનથી વિચારો, શું ખરેખર આવું થાય? અરે ના થાય, બિલકુલ પણ ના થાય. આવા ફેક વિડીયો પણ આવતા હોય છે. આ વિડીયો દ્વારા હું તમને જાગૃત કરવા માંગતી હતી. શું હજી સુધી તમે ટ્રાય નથી કર્યો? ક્યારે તમે લોટ, જે ઘઉંનો લોટ આવે છે, નોર્મલી આપણે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ એની વાત કરું છું, તેની અંદર ક્યારે બરફ એડ નથી કર્યો? એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે અને ખાસ કરીને ઉનાળામાં. સૌથી પહેલાં તમારે ઘઉંનો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું અને થોડું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લેવું અને બરફવાળા પાણીથી લોટ તૈયાર કરવો. આમ કરવાથી ખરેખર રોટલી બહુ જ સરસ એકદમ સોફ્ટ થશે અને લાંબા સમય સુધી જે લોટ છે એ કાળો નહીં પડે. મિક્સર જાર વગર એકદમ ઓર્ગેનિક રીતથી આપણે કેરીનો રસ કઈ રીતે કાઢી શકીએ છીએ એ જોવાનું છે અને છાલને દૂર કર્યા વગર સૌથી પહેલાં તમારે કેરી લેવાની છે. ત્યાર પછી ચપ્પાની મદદથી આ રીતે કટ કરી ચારણી ઉપર ઘસવાનું છે. જો ચારણી ન હોય તો તમે છીણીનો ઉપયોગ કરી શકો છો. જરૂર પ્રમાણે થોડું પાણી એડ કરવું અને દળેલી ખાંડ એડ કરવી અને મિક્સ કરી લેવું. તો તૈયાર છે સરસ મજાનો કેરીનો રસ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.